ખેડાના કપડવંજમાં ડીએલએસએસના પ્રથમ બેચના વિદ્યાર્થીઓનો પદવીદાન સમારંભ તથા ફાઉન્ડેશન હોસ્ટેલના ઉદ્ઘાટનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં રમતગમતની પ્રવૃત્તિઓની અગત્યતા સમજાવતા જણાવાયું હતું કે સંસ્થાના 7000 વિદ્યાર્થીઓ પૈકી 3250 વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો હતો. તેમજ પછાત વર્ગના તથા દિવ્યાંગ લોકોએ અને શિક્ષકોએ પણ આ યોજનાનો લાભ લીધો હતો અને આગામી ઓલિમ્પિક રમોત્સવને ધ્યાનમાં રાખી તેની અગત્યતા સમજાવવામાં આવી હતી.
સર, આપનો પરિચય શું છે?
મારું નામ છે ડૉક્ટર હરીશ કુંડલિયા. હું કપડવંજ કેળવણી મંડળનો પ્રમુખ છું.
સર, પ્રથમ જે કોન્વોકેશન છે સ્પોર્ટ ફોર ટ્રાન્સફોર્મેશન, કઈ રીતે આપણે ગુજરાત અને દેશને ફાયદો થયો અને તો પહેલી બેચ કેટલા નીકળી?
સૌથી પ્રથમ તો એમ કે આ એક નવો પ્રયોગ છે. કપડવંજ કેળવણી મંડળની પાસે 7000થી વધારે સ્ટુડન્ટ છે. એમાંથી 3250 સ્ટુડન્ટને આ ફેલોઝને કારણે એક્સપોઝર મળ્યું. એટલા જ પેરેન્ટ્સ અને બીજા એ સિવાય પણ આપણા ગામમાં જે ડિસેબલ્ડ એટલે કે વિકલાંગો છે, આપણા ગામની અંદર 4-5 એવા વિસ્તારો છે કે જ્યાં પછાત કોમની વસ્તીઓ રહે છે, એ બધાના છોકરાઓને કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ લાવવા, આપણી સ્કૂલના છોકરાઓને કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ લાવવા, આપણા ટીચરોને ઇવન કઈ રીતે સ્પોર્ટ્સની કારણે એના જીવનનો ફેરફાર લાવવો, એનો એક પ્રયોગ જે કરવાનો હતો એનો એ સફળ રીતે આજે 2 વર્ષના પ્રવાસ પછી એક દિવસ આવ્યો કે જે દિવસે અમે એના બધા વિદ્યાર્થીઓને આજે કોડ એક પેલું જે બેચ હતી ને એના બધા વિદ્યાર્થીઓને અમે આજે રેકગ્નાઇઝ કર્યા. એક સ્પોર્ટ્સ એટલે કે રમત ગમત એ એના કરતાં વધારે જીવનને એક બહુ જ મહત્વના પરિવર્તન માટેનું સાધન છે એ અમે પ્રસ્થાપિત કરવા માંગીએ છીએ.
હું કપડવંજ કેળવણી મંડળમાં ઉપપ્રમુખ છું અને દાની ફાઉન્ડેશન.
સર, આપનું નામ શું?
જલજ દાની.
સર, ખાસ કરીને આપણે એ પૂછ્યું કે સ્પોર્ટ ફોર ટ્રાન્સફોર્મેશન આગામી 2026 માટે રાજ્ય કેન્દ્ર સરકારની જે યોજના છે ઓલિમ્પિક માટે, એમાં કેટલું આપણને હેલ્પફુલ થઈ શકે?
આપણા લાડીલા અને માનનીય પ્રધાનમંત્રી હંમેશા કહે છે કે ખેલોગે તો ખીલોગે. બહુ જરૂરી છે સ્પર્ધાઓમાં ભાગ લેવું અને શારીરિક રમતો રમવાનું. એનાથી જે ફાયદો થાય છે ટીમ સ્પિરિટનો, ડિસિપ્લિનનો, એ બધા બાળકોમાં કેવી રીતે કેળવાય એ બહુ જ જરૂરી છે. અને અમારે કપડવંજમાં 7000 ચિલ્ડ્રન છે, એ લોકોને કેવી રીતે પ્રોત્સાહન આપી અને સ્પોર્ટ્સ ફોર ટ્રાન્સફોર્મેશન 2 વર્ષનો પ્રોગ્રામ દાની સ્પોર્ટ્સ ફાઉન્ડેશને લોન્ચ કર્યો છે. તેનાથી આખા દેશમાં આ ફેલોઝ જઈ અને કલ્ચર ઓફ સ્પોર્ટ્સ અને ધીરે ધીરે શારીરિક ક્ષેત્રે કેવી રીતે આપણે વધારે સારું કરી શકીએ. 2036માં જ્યારે ઓલિમ્પિક્સ થશે ત્યારે એ તો હજી વાર છે, પણ આજથી એ કલ્ચર બિલ્ડ થાય, આજથી એ ટેલેન્ટ આવે અને છોકરાઓને, છોકરીઓને પ્રોત્સાહન મળે અને જેન્ડર ડાયવર્સિટી માટે પણ બહુ અગત્યનું છે. તે બધાને ધ્યાનમાં રાખીને આ પ્રોગ્રામ કર્યો છે અને નેશનલ, સ્ટેટ અને ઇન્ટરનેશનલ એથ્લીટ્સ કેવી રીતે આ પ્રોગ્રામમાં આવે, એક વર્ષ કમ્યુનિટીમાં કામ કરે અને એના પછી બીજી બધી કમ્યુનિટીઝમાં જઈને એ બદલાવ કેવી રીતે લાવી શકે, એને માટે આ પ્રોગ્રામની અમે વિચાર કર્યો હતો 2 વર્ષ પહેલાં અને હવે આગળ વધવાનો નિશ્ચય છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.